નમસ્કાર, બી નચકેતા ફરીથી હું આપની સમક્ષ હાજર થયો છું અને એમાં પાથ ઓફ success ની આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે Shrimad bhagvad Gita ના અનુસંધાને આપણે જોઈ રહ્યા છીએ કે how to success, સફળતા કેવી રીતે મળી શકાશે. સફળતા કંઈ રાતોરાત મળી જતી વસ્તુ નથી, એ સમજી શકાય એવી બાબત છે, પણ આપણે તેના પંથના પથિક તો ચોક્કસ બની શકીએ અને ભગવદ્ ગીતામાં આવા જ પંથના પથિક બનવા જઈ રહેલા અર્જુનને એક ગાઈડ તરીકે શ્રી કૃષ્ણ જે માર્ગદર્શન આપી રહ્યા છે તેનું આપણે આપણા જીવનમાં પણ ચોક્કસ એક ઉદ્દેશ્ય સાથે સ્થાન પામી શકીએ છીએ. અહીંયા પ્રથમ અધ્યાયનો એકવીસમો શ્લોક આજે મેં પસંદ કર્યો છે. સાંભળીએ. hrushikesham તદા વાક્યમ મિદમાહ મહિપતે સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપય મેચ્યુત. આપ કહેશો કે અહીં તો બે વાત કરવામાં આવી છે. અર્જુન યુદ્ધના મેદાનમાં ઊભો છે અને અર્જુન શ્રી કૃષ્ણને કહે છે પોતાનું ગાંડીવ લઈને કે મને આ બંને સેનાઓની વચ્ચે લઈ જાઓ, મારે ત્યાંથી અવલોકન કરવું છે. અને એ krushna માટે બે સરસ શબ્દોનો પ્રયોગ કરે છે. આ શ્લોક મેં એટલા માટે અહીંયા પસંદ કર્યો છે. સફળતાની પગદંડી પર ચાલનારા વ્યક્તિઓએ આ બે krushna માટેના શબ્દો જે અહીંયા વપરાયા છે એને પોતાના જીવનમાં સાર્થક કરવા માટેના પ્રયત્નો ચોક્કસ કરવા જોઈએ. આપણે પ્રયત્ન જ કરી શકીએ છીએ, પણ પ્રયત્ન આપણને ત્યાં સુધી પહોંચાડે છે ખરું, એનું પરિણામ તો હોય જ છે. તો એવા બે શબ્દો, એટલે પહેલા એ hrushikeshથી સંબોધન કરે છે. krushnaનું એક નામ છે વિષ્ણુનું, એમાં ઋષિક શબ્દ છે જેનો અર્થ થાય છે ઇન્દ્રિયોનું નિયમન, અને બીજો શબ્દ અહીંયા krushna માટે વપરાયો કે અચ્યુત, જે વિચલિત નથી તે. સફળતા માટે આ બે માપદંડો ખાસ જરૂરી છે. એની સાથે આપણે પશ્ચિમના એક એક વૈજ્ઞાનિકને યાદ કરીએ અને એનું વાક્ય જોઈએ કે ભાઈ સારી એવી સફળતા માટે સખત પરિશ્રમ, સામાન્ય જ્ઞાન અને ત્યાં ટકી રહેવાની ક્ષમતા, આ ત્રણ વસ્તુ હોવી જોઈએ. આ વાત કીધી છે થોમસ આલ્વા એડિસને. અહીંયા આ બંને વાતનો પ્રતિઘોષ પડતો હોય એવી આ વાત આ બંને શબ્દોમાં સમાયેલી છે સફળતા માટે. પ્રથમ વાત છે કે ઇન્દ્રિયોનું નિયમન. એકવીસમી સદીમાં આ બાબત બહુ ખાસ આપણું ધ્યાન ખેંચે તેવી છે. ઇન્દ્રિયોનું નિયમન.
આંખ, કાન, નાક, આ બધું જ આપણને અલગ અલગ ફાંટાએ ફંટાવી દે તેવું છે. ઘણી બધી બાબતોમાં આપણને પાછા ઠેલવી દે તેવું છે. તો એનું એક નિયમન કરવું. રાજેન્દ્ર શુક્લ સાહેબ સાથે જ્યારે બેસવાનું થાય ત્યારે આ વાત એ ચોક્કસ કહેતા કે શું એ પણ એક સાધના છે. અને એ સાધના કરતા કરતા આપણે આપણને મળીએ છીએ. ઘણી વખત આપણને એ પણ યાદ નથી રહેતું. ઓશો કહે છે તેમ કે આપણે સુતા હોઈએ છીએ ત્યારે હું શું છું એ ખબર નથી રહેતી, અને એ એક સામાન્ય ઘટના બની જાય છે આપણે જીવનની. પણ હકીકતે તો એ બધા જમાં આપણી તમામ ઇન્દ્રિયો કામ કરતી હોય છે અને એને સજાગતા. પણ krushna બહુ અહીંયા સરસ રીતે વાત કરે છે કે એ ઇન્દ્રિયોના નિયમનની સાથે વિચલિતતા, આપણા મનની જે અનેક વિચલિતતાઓ છે, અનેક વિકલ્પોમાં ભ્રમણામાં કે હું આ કામ પહેલા કરી નાખું, પહેલું કામ પહેલા કરી નાખું, અહીંયા પણ મારે પહોંચવું છે, ત્યાં પણ મારે પહોંચવું છે. આપણે ત્યાં એક બહુ સરસ મજાની કહેવત છે કે બે હાથમાં લાડવા ક્યારેય ના ખાઈ શકાય. એવી રીતે સફળતામાં પણ તમારે ચોક્કસ વિચલિતતા વગરનું માધ્યમ પસંદ કરવું પડે. અહીંયા એ વિચલિતતા અર્જુનની અંદર છે, માટે અર્જુન એ કૃષ્ણને ત્યાં લઈ જવા કહે છે. krushna ના નથી પાડતા, જુઓ એ વિચલિતતા એ ખોટી નથી, કારણ કે એ જ તો તમને જણાવે છે કે તમારે શું કરવું છે, એ જ તો તમને તમારી જાત પાસે લઈ જાય છે, એ જ વસ્તુ, એ વિકલ્પો જ તમને તમારા સાચા રસ્તે દોરી જાય છે. આ છે એની પ્રથમ શરત કે આપણે જે કંઈ પ્રાપ્ત કરવું છે તો જે કંઈ નાનું નાનું કામ કરી રહ્યા છીએ તેમાં પણ આપણું સંપૂર્ણ ધ્યાન વિચલિતતા વગરનું, આપણે કોઈ બીજા કામમાં ન ફંટાઈ જઈએ અને એક કામ આપણું પૂરું થઈ જાય ત્યાં સુધી આપણે તેમાં મચી રહીએ, એ સાચી આપણી. તો આપણે પણ કૃષ્ણની સાથે આપણું નામ પણ અચ્યુત કહેવાય જાય. અને સફળતાનો એ તો પ્રથમ માપદંડ છે કે આપણે આપણા જે પણ કાર્યમાં જઈએ છીએ તે કાર્યનું પૂરેપૂરું જ્ઞાન મેળવવા માટે, તે કાર્યમાં પૂરેપૂરા સફળ થવા માટે આપણે તેમાં જ મચી પડીએ, બીજી કોઈ વિચલિતતામાં ન ફંટાય, એ ખાસ મહત્વનું છે, એ ખાસ જરૂરી છે. અહીંયા આટલી વાત. એટલે આ શ્લોકની અંદર એ પહેલા જે બધા શ્લોકો વચ્ચે આવ્યા તે મેં નથી લીધા, એની પાછળનું કારણ એ છે કે આપણા શાસ્ત્રો કંઠસ્થ પરંપરાના છે, તેમાંથી આપણે જે કંઈ સારી પસંદગીનું છે તે આપણે લઈ લેવું જોઈએ. અહીંયા મારે સફળતા વિશે વાત કરવી છે આખા પરિપ્રેક્ષ્યની અંદર.
આખા ઉપક્રમની અંદર. તો મને જે સફળ છે, જે સફળતા માટે જરૂરી છે તે તે શ્લોકો હું લઈશ અને તે રીતે આપણે આગળ વધતા જઈશું અને એ અહીંયા જોતા રહીશું. અને એ સાથે જ આ બે બાબતો અહીંયા ખાસ જરૂરી ફરીથી એક વખત આપણે જાણીએ કે અચ્યુત અને વિચલિત ન થવાની બાબત એ ખાસ આપણે ધ્યાનમાં રાખવી અને આપણું જે કંઈ કામ છે તેમાં સતત રમમાણ રહેવું, સતત કાર્યરત રહેવું અને એ પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે તેને પામવું એ જ સાચી આપણી સફળતાની સફળતાની ધ્યેય પ્રાપ્તિ છે. નમસ્કાર.